જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દેવ દિવાળીના સર્વ ભક્તોને નમસ્કાર. તો આજે આપણે દેવશયની એકાદશી, પ્રબોધા એકાદશી વિશેની ટૂંકમાં વાત કરીશું. તો કે ચાર ચાર મહિના બાદ ભગવાન વિષ્ણુ પાતાળ લોકની અંદરથી પૃથ્વી લોકની અંદર પશુ પક્ષી અને માનવના કલ્યાણ અર્થ માટે થઈ અને તે પાછા પૃથ્વીલોક ઉપર આવી અને બધાનું કલ્યાણ કરવા માટે આવે છે. તો કે આ દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે. અને આપણે ટૂંકમાં વર્ણન કરીએ તો કે વર્ષની અંદર કેટલી એકાદશી હોય? તો કે વર્ષની અંદર 24 એકાદશી હોય છે અને જે વર્ષની અંદર અધિક માસ હોય ત્યારે 26 એકાદશી હોય છે. આમ એકાદશી 26 થાય છે. અને આ એકાદશીની ઉત્પત્તિ ક્યાંથી થઈ? તો કે ભગવાન વિષ્ણુના અંગમાંથી એકાદશીની ઉત્પત્તિ થઈ હોવાથી તે બધા વ્રતોમાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે અને તે રહેવાથી આપણને ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણે એકાદશી રહેવાથી આપણને પ્રાપ્ત થાય છે. તો કે આ એકાદશી ક્યારે છે? તો કે તારીખ 1/11/2025ના દિવસે અને 2/11/2025 એટલે કે શનિ અને રવિ બંને દિવસે આ એકાદશીનું વ્રત પાળવામાં આવે છે. પણ મોટાભાગના લોકો તારીખ 2/11/2025ને રવિવારના દિવસે આ એકાદશીનું વ્રત કરશે. હવે આ એકાદશી કઈ રીતે કરવી? તો કે પ્રાતકાલમ, પ્રાતકાળ એટલે કે વહેલી સવારમાં ઉઠી અને સ્નાન કરીને ભગવાનનું મંદિર ચોખ્ખું કરી અને ઠાકરજીને પંચામૃત અથવા ગંગાજળ અથવા ચોખા પાણીથી આપણે સ્નાન કરાવીશું ને ત્યારબાદ ઘરમાં ગંગાજળ અને ગૌમૂત્રનો છંટકાવ કરી અને ઘરને પવિત્ર કરીશું. ત્યારબાદ આપણે ભગવાનને, પ્રભુજીને વસ્ત્ર પહેરાવીશું, આભૂષણ અને માથા ઉપર મુંગટ અને હાથમાં બાજુબંધ બેલકા પહેરાવીશું, કપાળમાં કુમકુમનું તિલક અને ચંદનનું તિલક કરીશું અને ગાયના ઘીનો દીપ અને ધૂપ કરી અને આપણે તેને દીવાબત્તી કરીશું. પ્રભુજીને ઋતુના ફળ એટલે કે સફરજન, કેળા, જામફળ વગેરે આપણે ધરીશું અને તે ન હોય તો મગફળીના દાણા અને સાકર મિશ્રી તેમને સૌથી વધારે પ્રિય છે અને ગાયનું દૂધ પણ તેમને આપણે ધરી શકાય છે. ત્યારબાદ આપણે ઠાકરજીની આરતી કરીશું ને આ આરતી આપણા ઘરે છબી રૂપે અથવા મૂર્તિ રૂપે રહેલા આપણી કુળદેવી, સુરાપુરા અને પિતૃને આપણે એ આરતી આપીશું અને તેમની પાસેથી પણ આપણે આશીર્વાદ પ્રાપ્ત કરીશું. ત્યારબાદ આપણા ઘરની આગળ રહેલા જે તુલસીનો છોડ, કે તુલસીનું મહત્ત્વ આ દેવશયની એકાદશીને દિવસે મહત્ત્વનું છે, કારણ કે એની આખી વાર્તા વૃદ્ધાની આપણે પાછળથી કરીશું. એટલે તુલસીનું પૂજન કરવાથી ભગવાન વિષ્ણુની અપરમ કૃપા આપણી ઉપર પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણે મંદિરે જઈને પીપળાનું પૂજન કરીશું. તેની અંદર 33 કરોડ દેવતા અને આપણા પિતૃદેવતાઓનો વાસ છે. આ બધું કર્યા બાદ પાછા આપણે ઘરે આવી અને એક આસન પર બેસી અને વિષ્ણુ ભગવાનના અવતાર એવા કોઈ પણ દેવી દેવતાના આપણે મંત્ર જાપ કરીશું. તો કે ક્યાં મંત્ર જાપ કરીશું? તો કે ઓમ નમો ભગવતી વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય. ટૂંકો મંત્ર. શ્રી કૃષ્ણ ચરણમમ, શ્રી કૃષ્ણ શરણમમ, શ્રી કૃષ્ણ શરણમમ, શ્રી રામ રામ ભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય સીતાય પ્રતિ નમો નમઃ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આ બધા મંત્ર આપણે કરી શકીએ. ત્યારબાદ આપણે આ દિવસે શક્ય હોય તો સત્ય બોલવું, દાન કરવું અને કોઈની નિંદા ન કરવી. ત્યારબાદ આપણે આ બધું કર્યા બાદ આપણે પશુ પક્ષીને શણ અને નિરણ નાખશું અને જરૂરિયાતમંદ વ્યક્તિને આપણે દાન કરીશું. અને આ દિવસે ઉપવાસ કરવા તે આપણને સારું એવું ફળ પ્રાપ્ત થાય છે. સાંજે શક્ય હોય તો સત્સંગ, ધૂન, સત્યનારાયણની કથા, યજ્ઞ વગેરે કરવાથી આપણને શુભ ફળ પ્રાપ્ત થાય છે. તો કે હવે આપણે ટૂંકમાં આ એકાદશી, દેવશયની એકાદશીની ટૂંકમાં આપણે વાર્તા પ્રાપ્ત કરીશું. પરંતુ એકાદશીના દિવસે આપણે ભગવાન વિષ્ણુને આપણે તુલસીનો ક્યારો હોય ત્યાં શેરડીનો હાથો રાખી અને તેની સેવા પૂજા કરવાથી પણ આપણને ઉત્તમ ફળ પ્રાપ્ત થશે. હવે આપણે ટૂંકમાં વાર્તા કરીએ તો કે સાગરપુત્ર જલંધર અનો ઉત્પત્તિ. તો કે ભગવાન શિવના આશીર્વાદથી સાગરપુત્ર જલંધરનો જન્મ થયો હતો અને એના લગ્ન વૃંદા નામની એક કન્યા સાથે થયા હતા. અને વૃંદા છે એ શિવ ભક્ત, વિષ્ણુ ભક્ત હતી અને વિષ્ણુની ઉપાસક હતી. આને કારણે તેઓ અમર થઈ ગયો હતો. ગમે તે દેવતા સાથે યુદ્ધ કરવા માટે જાય તો તેમનો વિજય થતો હતો અને બધા દેવતાઓને તે હેરાન પરેશાન કરતો હતો. આવી રીતે સાગરપુત્ર જલંધરના ત્રાસને હિસાબે બધા દેવતાઓ મહાદેવ પાસે જાય છે. તો મહાદેવ તેમને સાગરપુત્ર જલંધર સાથે યુદ્ધ કરે છે. છતાં બંને યુદ્ધની અંદર ટક્કર લે છે, કારણ કે વૃંદાના તપને કારણે સાગરપુત્ર જલંધરને કોઈ હરાવી ન શકતું હતું. એટલા માટે તેને ભગવાન વિષ્ણુ દ્વારા એક યુક્તિ કરવામાં આવી અને ભગવાન વિષ્ણુ સાગરપુત્ર જલંધરનું રૂપ ધારણ કરી અને વૃંદા પાસે જાય છે. ત્યારે વૃંદા તપનું ભંગ થાય છે અને એ દરમિયાન મહાદેવ દ્વારા સાગરપુત્ર જલંધરનું માથું કાપી નાખવામાં આવે છે અને એ માથું જ્યાં વૃંદા તપ કરતી હતી ત્યાં પડે છે. ત્યારે તે નવાઈ પામી જાય છે અને ભગવાનને કહે છે કે તમે કોણ છો? તમારા સાસા સ્વરૂપની અંદર આવો. ત્યારે ભગવાન વિષ્ણુ પોતાના સાસા સ્વરૂપની અંદર આવે છે. વૃંદા તેને એકદમ શ્રાપ આપી દે કે જાઓ, તમે પથ્થરના બની જશો. ત્યારે ભગવાન વિષ્ણુ પથ્થરરૂપી બની જાય છે. બધા દેવી દેવતા આવે છે અને વૃંદા અને કહે છે કે આ કારણોસર આ કરવાનું કે જલંધરનો ત્રાસ વધી ગયો હતો. ત્યારે વૃંદા તેને ભગવાન વિષ્ણુને શ્રાપમાંથી મુક્ત કરે છે અને પોતે અગ્નિ સ્નાન લે છે અને પોતે બળીને ભસ્મ થઈ જાય છે અને એક તુલસીના સ્વરૂપે તે ઉત્પન્ન થાય છે અને ભગવાન વિષ્ણુ તેને અપનાવે છે અને તેમની સાથે લગ્ન કરે છે. આમ દેવ દિવાળીના દિવસે તુલસી વિવાહનું મહાત્મ્ય બહુ જ ગણવામાં આવે છે અને તુલસી વિવાહમાં આપણે જઈ અને ખરેખર આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.